हर माँ बाप का सपना होता है कि उनका बच्चा आगे बढ़े, कुछ बड़ा करे, लेकिन सही स्कूल का चुनाव करना सबसे बड़ा कदम होता है।
तो आइए नारायण विद्यालय में, जहां सिर्फ किताबों की पढ़ाई नहीं, लेकिन बच्चों के आने वाले फ्यूचर को ब्राइट किया जाता है।
यहाँ प्री प्राइमरी से बारहवीं साइंस और कॉमर्स की पढ़ाई इंग्लिश और गुजराती मीडियम में उपलब्ध है। साथ ही बारहवीं कॉमर्स, इंग्लिश और गुजराती मीडियम के सौ प्रतिशत रिजल्ट ने तो कमाल ही कर दिया है।
तो अपने एजुकेशन के सपनों को दो उड़ान और परिवार का नाम करो रोशन।
नारायण विद्यालय, शक्तिनाथ भरूच के संग, क्योंकि एडवांस एजुकेशन का एक ही नाम, नारायण विद्यालय।
The Bharuch district central cooperative બેંકની વાર્ષિક સાધારણ સભા મળી, એજન્ડાના કામો સર્વાનુમતે મંજૂર થયા. The Bharuch district central cooperative bank લિ ભરૂચની વાર્ષિક સાધારણ સભા બેંકના ચેરમેન અને વાગરા વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય અરૂણસિંહ રણાના પ્રમુખ સ્થાને બેંકના નવા સહકારી શિક્ષણ તાલીમ ભવનના હોલમાં મળી હતી. સભાની શરૂઆતમાં પહેલગામ આતંકવાદી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. મળેલ વાર્ષિક સાધારણમાં એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સભાના પ્રમુખ સ્થાનેથી ઉદ્બોધન કરતા અરૂણસિંહ રણાએ જણાવ્યું હતું કે યુનાઇટેડ નેશન્સ દ્વારા સને બે હજાર પચીસના વર્ષને આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે અને સમગ્ર વિશ્વમાં તેની ઉજવણી થઈ રહી છે, જેનો હેતુ નવીન વિચારસરણી ધરાવતા યુવાનોને સહકાર ક્ષેત્ર સાથે જોડવા માટેનો છે. સહકારથી સમૃદ્ધિ અને સહકારી સંસ્થાઓ વચ્ચે સહકારના સમન્વય થકી સમગ્ર રાષ્ટ્રની સહકારી પ્રવૃત્તિની કાયાપલટ થઈ રહી છે. કેન્દ્ર સરકારે બે હજાર ઓગણત્રીસ સુધીમાં દરેક પંચાયતોમાં પેક્સની સ્થાપના કરવાનો નિર્ણય લીધો છે. આ નિર્ણય હેઠળ નવી પેક્સ અને દૂધ મંડળીઓની નોંધણી કરવામાં આવશે. સહકારી ક્ષેત્રમાં પારદર્શકતા લાવવા કોમ્પ્યુટરાઇઝેશન અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવો અનિવાર્ય છે. અરૂણસિંહ રણાએ બેંકની વાર્ષિક સાધારણ સભામાં ઉપસ્થિત મંડળીના પ્રતિનિધિઓ સમક્ષ વર્ષ દરમિયાન બેંકે કરેલ કામગીરીનો અહેવાલ રજૂ કરી બેંકના સરવૈયા સંબંધિત માહિતી, બેંકનું શેરભંડોળ, રિઝર્વ ફંડ અને અન્ય ફંડો, બેંકની ડિપોઝિટ, રોકાણો, ધિરાણો, જમીન મકાન, બેંકનું વર્કિંગ ફંડ સહિતની આંકડાકીય માહિતી રજૂ કરી એજન્ડા પરના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે.
બેંકનો ચોખ્ખો નફો રૂપિયા ત્રણ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ છે અને બેંકે પંદર ટકા ડિવિડન્ડ જાહેર કર્યું છે. અરુણસિંહ રણાએ જણાવ્યું હતું કે સહકાર ક્ષેત્રમાં પારદર્શકતા લાવીને તેના માળખાને મજબૂત બનાવવું ખૂબ જરૂરી છે. બેંકના નવા બંધાયેલ સહકારી શિક્ષણ તાલીમમાં જિલ્લાની મંડળીઓના ચેરમેન, સેક્રેટરી, કમિટી સભ્યોને મંડળી સંચાલન સંબંધિત તાલીમ આપવામાં આવશે. બેંકના કર્મચારીઓ માટે પણ વિશેષ શિક્ષણ તાલીમ વર્ગોનું આયોજન કરવામાં આવશે. તેઓએ બેંક તરફથી આપવામાં આવતી સુવિધાઓનો વધુને વધુ લાભ લેવા અનુરોધ કર્યો હતો. સાધારણ સભામાં ભરૂચ જિલ્લા સહકારી સંઘના અધ્યક્ષ ભરતભાઈ પટેલ, ભરૂચ જિલ્લા સહકારી ખરીદ વેચાણ સંઘના ચેરમેન દિલીપભાઈ પટેલ, બેંકના ડિરેક્ટર જિજ્ઞેશભાઈ પટેલ, નર્મદાના ભૂતપૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ વસાવા, ભૂતપૂર્વ ધારાસભ્ય અને ભૂતપૂર્વ રાજ્યમંત્રી શબ્દશરણ તડવી, ભરૂચ જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયાએ પ્રસંગોચિત પ્રવચન કરી બેંકની કામગીરી અને પ્રગતિને બિરદાવી હતી. સાધારણ સભામાં બેંકના vice chairman Karshanbhai Patel, board of directors, Bharuch Narmada જિલ્લાની સહકારી સંસ્થાઓના હોદ્દેદારો, મંડળીના પ્રતિનિધિ, ચેરમેન, સેક્રેટરીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સાધારણ સભાનું સંચાલન બેંકના કન્સલ્ટન્ટ આરપી રાવલે કર્યું હતું અને આભારવિધિ બેંકના ડિરેક્ટર ભૂપેન્દ્રસિંહ રાઠોડે કરી હતી.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકની એકસો ને ઓગણીસ વર્ષની આજની સાધારણ સભામાં તમામ માજી ધારાસભ્ય, તમામ મંત્રીશ્રી, ખેડૂત આગેવાનો, મંડળીના ચેરમેનો, સેક્રેટરી ભાઈઓ, આજે ડિસ્ટ્રિક્ટ બે કોઓપરેટિવ બેંકની એકસો ઓગણીસમાં વર્ષની સાધારણ સભામાં આજે મને ગર્વ સાથે હું કહીશ કે આજથી પચીસ વર્ષ પહેલાં ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું ભાડાના મકાનમાં હતી. આજે મને કહેતા ગર્વ થાય કે બે હેડ ઓફિસ આજે નવા મકાન બનાવીને બેંકના બચત ખર્ચો કરી કરીને, બચત ખર્ચો બચાવી બચાવીને આયોજનપૂર્વક નફામાંથી જોગવાઈ કરીને આ અમે બિલ્ડિંગ બનાવી છે. અમે કોઈ ધિરાણ લીધું નથી, ધિરાણ લેવાની આવશ્યકતા નથી. અને વધુ મને એ વાતનો આનંદ છે, બિલ્ડિંગો તો બનાવી, ઓગણીસ મારી પોતાની બેંકની બિલ્ડિંગો બની છે, એનો મને આનંદ છે. અને મારા શાસનમાં તમામ ખેડૂતો દેવામાંથી મુક્ત થઈ ગયા છે, એનું જો કોઈ કારણ હોય તો આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, આપ અમારા સૌના વડીલ રાહબર અમિત શાહજીની દોરવણી હેઠળ કોઈ ખેડૂત દેવામાં ના રહે, ઝીરો ટકા વ્યાજ મળે. પહેલે ત્રણ લાખ હતા, આજે પાંચ લાખ થયા છે. એનો પણ આ દેશના વડાપ્રધાન મોદીજીનો આ સાધારણ સભા આભાર માને છે. અમિત શાહજીએ પણ આવીને બાવન જેટલા નવા સુધારા નવી ટેકનોલોજી સાથે જોડવાનું કામ કર્યું છે. જગદીશભાઈ વિશ્વકર્મા સહકાર મંત્રીએ પણ ખૂબ સહકાર આપેલો છે. ભૂપેન્દ્ર પટેલે કોઈ કચાશ રાખ્યા વગર સહકારિતાને મદદ કરવાના નિયમ સાથે આજે સહકારી આલમ મજબૂત થઈ છે. ગોડ મોડલ ગુજરાત સહકારિતાનું આજે બની રહેલું છે. દરેક મંડળીઓ, દરેક ખેડૂતો, દરેક લોકો, સંસ્થાઓ, દૂધ મંડળી હોય, એપીએમસી હોય, ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ખાતામાં પૈસા જમા કરે. મને વધારે આનંદ એ વાતનો છે કે આજે મારું ગ્રોસ એનપીએ માત્ર સાડા પાંચ ટકા છે. આજે મારો ખેડૂત દેવામાંથી મુક્ત થયેલો છે. આજે મને એનો વાતનો આનંદ છે. પચીસ વર્ષથી લોકોએ મને એક આત્મીયતાથી, ભાવથી, વિશ્વાસથી આ ભરૂચ જિલ્લાને મેં નજરાણું આપવા માટે કોશિશ કરી છે. સૌ મતદાર, સૌ મંડળીના ચેરમેનો, સભાસદોનો ખૂબ ખૂબ આભાર માનું છું. વંદે માતરમ, ભારત માતા.